Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, ભારતીય કિસાન સંઘના આગેવાનો અને ખેડૂતોના પ્રતિનિધિઓએ આજે કલેક્ટર કચેરી ખાતે પહોંચીને વિવિધ માંગણીઓની સાથે આવેદનપત્ર રજૂ કર્યું. તાજેતરમાં પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતોને થયેલા મોટા પાયે નુકસાનને ધ્યાનમાં રાખીને તાત્કાલિક સહાય ચૂકવવાની માંગણી કરાઈ હતી. આવેદનપત્રમાં જણાવાયું હતું કે વરસાદને કારણે અનેક ખેડૂતોના પાક નાશ પામ્યા છે અને ખેતીનું ભારે નુકસાન થયું છે, જેથી સરકાર તાત્કાલિક ધોરણે ખેડૂતોના બેંક ખાતામાં વળતરની રકમ જમા કરે તેવી માંગણી કરાઈ. તેમજ કેનાલોમાં રિપેરિંગ અને સાફ સફાઈનો અભાવ હોવાથી પાણીની યોગ્ય સપ્લાય થતી નથી, જેનાથી સિંચાઈ પ્રણાલી ઉપર પણ અસર થઈ રહી છે. ત્યારે ખેડૂતોની માંગણી પ્રમાણે તાત્કાલિક કેનાલોની મરામત કરી પાણી પહોંચાડવાની કાર્યવાહી કરવાની પણ રજૂઆત કરાઈ હતી. કેનાલોમાં ખારું પાણી છોડવામાં આવતું હોવાને કારણે ખેતીને નુકસાન થતું હોવાનું જણાવીને તાત્કાલિક ખારું પાણી છોડવાનું બંધ કરવાની પણ માંગણી કરાઈ હતી.
જય જવાન, જય કિસાન. આજે Vav-થરાદ જિલ્લાની અંદર ભારતીય કિસાન સંઘ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પણ અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અત્યારે જે પેકેજ જાહેર કર્યું એ પણ બહુ પેકેજ ઓછી માત્રામાં છે. બે હજાર આઠની અંદર જ્યારે કોંગ્રેસની સરકાર હતી, અમારે કોઈ કોંગ્રેસ ભાજપ તરીકે વાત નથી, એ Kisan sangh તરીકે અમારી વાત છે. બે હજાર આઠની અંદર જો બોતેર હજાર કરોડ એક ઝાટકે મનમોહન સરકારે જો માફ કર્યા હોય તો આ સરકાર તો એવી વાત કરી રહી છે કે ડબલ એન્જિનની સરકાર છે, ખેડૂતની ડબલ આવક કરવાની છે. એટલે અમે સરકાર વિનંતી કરીએ છીએ કે ત્રણ લાખ સુધીનું ધિરાણ માફ કરો.
આજે Bhartiy Kisan Sangh Vav-થરાદ જિલ્લાનો આવેદનપત્ર કલેક્ટર સાહેબ શ્રીને મળીને આપ્યું બધા આગેવાનો સાથે, જેમાં અલગ અલગ રજૂઆતોમાં એક તો આ જે નુકસાનીનો પેકેજ છે એના વિશે સાહેબને થોડી ભલામણ કરી, બીજું થોડું પાણી વિશે પણ જાણતા ગામડામાં હજી પાણી પડ્યું છે એના વિશે થોડી સાહેબને ભલામણ કરી. અને મેઇન તો સાહેબને અમે કીધું કે અત્યારે આ કેનાલોવાળા છે અને એ કેનાલોમાં બે મહિનાથી એ પાણી ખારું પાણી નોસ નોસ નાગલા દોડગામનું બીજો દેતે છે, નોસ નોસ કરે છે. હજી સુધી કેનાલોમાં પાણી ચાલુ છે, એમનું ખારું પાણી નાખવાનું, કેનાલો રિપેર નથી કરી, કંઈ કર્યું નથી.